આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. હજી તેમનો જેલવાસ લંબાયો છે તેવા સમાચાર મળી રહ્યા છે. આજે Narmada જિલ્લા કોર્ટમાં બંને પક્ષો વચ્ચે દલીલ થઈ. ચૈતર વસાવાના જે વકીલ છે તેમણે 307ની જે કલમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે મામલે પોલીસ પુરાવા મૂકે તે પ્રકારની દલીલ કરી હતી. ત્યારે બીજી તરફ આ મામલાને લઈને વકીલ પક્ષ દ્વારા સરકારી વકીલે આવું કહ્યું છે કે Chaitar Vasava સામે અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે. ત્યારે અત્યારે જે સુનાવણી થઈ છે તે ચુકાદો હાલ પૂરતો Narmada જિલ્લા કોર્ટે અનામત રાખ્યો છે. સોમવારે આ મામલે ચુકાદો આપવામાં આવશે. ત્યારે શું સ્થિતિ છે કોર્ટ બહારની, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ધારાસભ્ય ચૈતર વસાવાની ભાજપના નેતા સંજય વસાવા સાથે બબાલ થઈ હતી. આ માથાકૂટ Dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી, જેમાં ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ ભાજપ નેતા સંજય વસાવાએ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાવ્યો હતો. આ મામલાના સંદર્ભમાં ભારે હોબાળો મચ્યો હતો. ચૈતર વસાવાના સમર્થકોમાં પણ ભારે નારાજગી જોવા મળી હતી. ચૈતર વસાવાને રાજપીપળા જિલ્લા કોર્ટ ખાતે રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાં કોર્ટ દ્વારા ચૈતર વસાવાના રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા, તેમની જામીન પણ ફગાવવામાં આવી. ત્યારબાદ Narmada જિલ્લા કોર્ટમાં ચૈતર વસાવાના વકીલે જામીન માટે અરજી મૂકી હતી અને તેના પર ગઈકાલે સુનાવણી થવાની હતી, પરંતુ કોઈક કારણોસર જે પોલીસ પક્ષકાર તરીકે હતી તેઓ હાજર ન રહેતા આ સુનાવણી ટળી હતી. ત્યારબાદ આજનો દિવસ આપવામાં આવ્યો હતો. આજે 3 વાગ્યા ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર અરજીની સુનાવણી થાય છે. બંને પક્ષો એટલે કે સરકારી પક્ષ અને ચૈતર વસાવાના વકીલ પક્ષ, બંને પક્ષો દ્વારા કોર્ટરૂમમાં દલીલો કરવામાં આવે છે, પોતપોતાના મુદ્દાઓ રજૂ કરવામાં આવે છે. ને આ મામલે મહત્વના સમાચાર મળ્યા છે કે હજી પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે, હજી તેમનો જેલવાસ લંબાયો હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. આજે જે સુનાવણી થઈ જામીન ઉપર અરજીમાં, તે મામલે કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. આગામી સોમવારના દિવસે કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવશે કે ચૈતર વસાવાને જામીન આપવા છે કે હજી તેમને જેલમાં રાખવા છે એ તમામ બાબતે. પરંતુ થોડીક જ વારમાં આ બાબતે બચાવ પક્ષના વકીલ અને સરકારી વકીલનું પણ નિવેદન આવશે, એ પણ તમારા સુધી પહોંચાડીશું. એટલે પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.